તમને જાણીને આશ્ચર્ય થશે મિત્રો નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પછી એની ઓફિસમાં એને ખબર પડી કે હજી હિન્દુસ્તાનના અઢાર હજાર ગામડા એવા છે કે જેમાં થાંભલો જ નથી આ કોંગ્રેસીઓના કાનમાં કેજો કે તમે નથી ચ્યું નથી ચ્યું કરીને જે સરકારમાં અમે એ સરકાર ચૂંટાણીને અઢાર હજાર ગામડા હિન્દુસ્તાનના એવા છે એણે જે વીજળી ને થાંભલો જ નથી જોયો ખરીદી કરવા આપણે જાય તો બાર્ગેનિંગ કર્યા વગર લી કોઈ ચીજ ઈ હો કે આપણે હેઠ કે પછી જેવો લેવા વાળો જેવો દેવા વાળો આ બે નું રોજ શાકભાજી લેવા જાય લગભગ એના શેઠે ફિક્સ હોય એકા બીજાને પ્રાસ મળી ગયો ને એટલે લગભગ ત્યાંથી જ લેતા હોય પણ તોય રોજ એની હારે હોત ધડ કરે એમ એટલા જ હોતા હશે અને ઓલો મક્કમ થઈ જાય કે કઈ નથી મારે ભાવ ઉતારવો તો છેવટે મરસાન કોથમી નખાવે બે દાણા મરસાન પછી એની ખરીદી થાય આ વાત સાચી છે કોઈ પણ ચીજની ખરીદી તમે કરો એમાં બાર્ગેનિંગ વગર કોઈ દિવસ આપણે ખરીદી કરતા તા નહીં મેડિકલ સ્ટોરે તમે જાઓ તો કોઈ દિવસ બાર્ગેનિંગ કરતા હતા તમે આજ છીએ આપણે જે શાકભાજી બાર્ગેનિંગ કર્યા વગર નથી લેતા ઈ મેડિકલ સ્ટોરનું હો રૂપિયાનું બિલ હોય તોય એને ચૂકવી દેવાનું પાંચ હજારનું બિલ હોય તોય ચૂકવી દેવાનું એકસો બેતાલીસ રૂપિયાનું હુડતાલી પૈસા એવું બિલ આવે તો હુડતાલી પૈસા કોઈ દિવસ આપણે ઓછા નથી આપતા અને આપણે એને આપી દઈએ બાધા પૈસા એની પાસે છૂટા ન હોય વીક્ષની ટીકડીયું પકડાવી દે આપણો ખીસું વીસની નું ભરીને ઘીરે જાય ઘરના કે આપણા ઘરમાં કોઈને શિયાળામાં શરદી નથી આ તમે આખું ખીસું ભરીને ક્યાંથી આવ્યા આવું થાય છે કે નથી થતું કો અને આખા આટલી બેઠેલી સભામાંથી કોઈ એમ કીધું કે ભાઈ આપણે આ મેડિકલમાં બાર્ગેનિંગ નથી કરતા તો એનો અર્થ એ થતો હતો કે ન્યા આપણે છેતરાતા નહોતા પણ આપણને ખબર નહોતી અને સરકારોને તો આપણને ખબર એટલે સરકારને જ ખબર પડવાનો પણ આજે હું આ નખત્રાણાની સભામાં દેશની ગરીબ જનતા વતી નરેન્દ્રભાઈ મોદી વતી એમ કહેવા માંગુ છું કે આખા દેશના મેડિકલ સ્ટોર આ રે આપણા વડાપ્રધાન એક આરે બાર્ગેનિંગ કરી ગયો હો રૂપિયાની દવા વીસ રૂપિયામાં મળે એવા જેનરિક દવાના સ્ટોર આખા દેશમાં ત્રણ હજાર જેટલા સ્ટોર ખોલ્યા આખા દેશમાં સાહેબ મેં સ્ટેન્ટ બેહર્યું છે મને ઝટકો આવી ગયો આ ગામ કરીએ તો આવે ને શું નિતર આવે એવું હતું નહીં પણ આ જનતી લાવી દે એમાં આવી ગયો મને સ્ટેન્ટ બેર્યું અને તમે ઘણા બધાને ઓળખતા હશો ઘણાએ ઘણા હશે તો એ દોઢ લાખ થી શરૂ થતું હતું હવા લાખ દોઢ લાખ ભલે વિદેશનું કઈ અઢી લાખ માં હોત ને દાબતા હતા પછી ન્યા તો કોઈ આપણને ભાન ન હોય આપણને હું ઉડાવી દીધું હોય કડક કરીને કે તું તો બોલતો જ નહીં એવો બીવડેવી દીધો હોય તો લગભગ અડધા તો બીકમાં મરી જાય છે કાંઈ ન હોય તોય હાર્ટ એટેક એમ કઈ અડધા એમ ન પડી જાય છે હકીકત એમાં એવું કઈ છે નહીં તો એ અઢી લાખ દોઢ લાખ બે લાખ જેવો દર્દી અને કેવી ગાડીમાં આવ્યો છે એ પ્રમાણે બિલ બને છે તમારે જોઈ લેજો આ તમે બોલો ખબર પડે ને ત્યાં તમે લઈ જાઓ ને કાળિયા કોળામાં કે આ પીઠમાં કોથળા ઉશ્કાવવાનું કામ કરે છે તો સલાહ આપ્યો કે આમાં કઈ ગભરાવા જેવું છે એની હવાર બપોર હાલતા થાવ ને સાઠ ને રોટલો ખાવ સારું થઈ જાય તો એવી સલાહ આપે અને ખબર પડે કે આ ફોર્ચ્યુનરમાં એવો છે એટલે અઢીમાં ઇમ્પોર્ટેડ કરીને ફિટ કરી દે પછી કઈ સ્પ્રિંગ નાખી આપો ગીગો જાણે અંદર તો કંઈ ખોલીને જોવાતું નથી તો નરેન્દ્રભાઈએ આના મેન્યુફેક્ચરરને બોલાવ્યા અને એને પૂછ્યું કે આ તમે બનાવો છો કેટલામાં તમને બધાને જાણીને આશ્ચર્ય થશે સાહેબ એ મેન્યુફેક્ચરિંગ વાળાએ નરેન્દ્રભાઈ મોદીને વડાપ્રધાનના કાર્યાલયમાં રૂબરૂ માહિતી આપી કે અમારે આની પડતર કિંમત સાત હજાર રૂપિયા છે સાત હજાર રૂપિયામાં જે ચીજ બનતી હતી પચાસ વર્ષથી ચલાવીને કોંગ્રેસના મિત્રો ગુજરાતના વિકાસને ને દેવા માટે ગુજરાતમાં ફરીને મત માગો છો તમે અમારા આ પાયાના પ્રશ્નોને આઈડિયા નથી એની વાત તો કોઈક દિવસ લોકોની સામે જઈને કરો

આજે ઉપાડો લઈને સામે આવ્યા છે ને એ બધા આવા છે એને ક્યાંક ને ક્યાંક મોદી સાહેબ બુચ મારેલું છે એટલે ઉપાડો આવ્યો છે અઘરું પડે ને આ બધું તો થોડું થોડું તો અઘરું જ પડે ને નોટબંધી કરી આમાંથી કોની નોટું પડી રહી અમારી હામે બેઠા છે એમાંથી કોઈ પડી રહી હજી પડી હોય તો લાવો આપણે એનું કાક કરી દઈએ તમારું આપણે ક્યાં હતી જ પડી હા રેસકા તો બીજા મારતા હતા ને આ ભારતનું અર્થતંત્ર ખાડે ગયું હતું મિત્રો તમે આ ગામડામાં નથી પેલા દવાખાનામાં ક્યાંક મોટા મોટા દવાખાનામાં માં જાઓ ને તો બણિયું પડી હોય મોટી કાશની એમાં ગાંઠું કાઢેલી દવાખાનામાં રાખી હોય પાંચ કિલોની ગાંઠ કાઢીને બે કિલોની ગાંઠ કાઢીને પેલા જેવડી ગાંઠું કાઢીને એ પછી દેખાવમાં રાખી હોય દર્દીઓ જોવે એટલે એને એમ સારું લાગે કે આવડી મોટી નીકળી ગઈ તો આપણે રહોળ એમ વાંધો નહીં ત્યાં હોય છે હજી તમે જજો આ મોટા મોટા દવાખાનામાં હોય ને પણ એવડી મોટી ગાંઠ થઈ ગયા પછી એનું ઓપરેશન નહીં નખત્રાણા ન થાય અહીં તમારું દવાખાના તો હોય નાના મોટા પાટાપિંડી કરી દે એવું હાલે એમ પણ એને ઓપરેશન કરાવવાનું થાય ભુજમાં એમ કહે મુંબઈ લઈ જાઓ ને કા અમદાવાદ લઈ જાવ આવું જ આવે ને ગાંઠના પ્રમાણમાં હોય કેવડી ગાંઠ છે એની ઉપર દર્દી ગોતવું પડે અને ન્યાય ગયા કેડે પાછો ડોક્ટર એક્સપર્ટ જોઈ ત્યારે આ ગાંઠ નીકળે હિન્દુસ્તાનના અર્થતંત્રમાં આ જામેલી ગાંઠ ને નસ્તર મૂકે એવો ડોક્ટર જ નહોતો આ તો ગુજરાતને અભિનંદન કે નરેન્દ્ર મોદી ને વાઢી નાખી હવે મોટી ગાંઠ કાઢી છે તો બે દી નબળાઈ રે ત્રોફન પાણી નાન તેન બે ચાર દી લેહો તો રાગે થઈ જશે બસ દર્દી બચી જાય આ નબળાઈમાંથી બારો નીકળશે ઓલો ગાંઠ બારો નો નીકળે આટલી વિગતે સાહેબ હિન્દુસ્તાનની સરકાર કેટલા વર્ષોથી દિલ્હીમાં આપણે બધા એના સાક્ષી છીએ રોજ હમાચાર આવતા કે પાકિસ્તાનવાળા કાશ્મીરમાં ઘરી ગયા જવાનોને માર્યા નાગરિકોને માર્યા બોમ્બ બ્લાસ્ટ કર્યા અને પછી એક નિવેદન આવે કે હવે અમે સાખી નહીં લઈએ અમે એને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ ક્યાં સુધી પાછું બીજી ઘટના થાય ત્યાં સુધી પાછું બીજી વખત થાય ત્યારે અમે વખોડી કાઢીશું અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ એટલે આખું એમને પંદર વી વર્ષથી સખત શબ્દોમાં વખોડી કાઢવાનું ચાલતું હાલતું હતું હમણાં હમાસાર આવે છે કે હાથ ને ઠોકી નાખ્યા બે ને ઠોકી નાખ્યા તન ને ઠોકી નાખ્યા રાડા રાડ થયા છે કે આડે ધડ મારે છે હવે પેલી વેલી ફરિયાદ આવી કે આ લશ્કર વાળા મારે છે તેને હું ગરબા લેવરાવા મૂક્યા હતા ઈ મારે છે નહીં મારવાના જ છે ઈ હાટુ જ ન્યા રાખ્યા છે પણ ઈ થાતું નોતું એનું કારણ શું જવાનો તો આઈ નહી જતા પણ એને હુકમ આવે એવો કોઈ મરદ માણસ દિલ્હીની ગાદી ઉપર નોતો એટલે નોતું થાતું હવે આ બધું થાવા મંડ્યું છે દેખાય છે થઈ રહ્યું છે તો એની પેટમાં બધાને ચૂક આવે છે તો આપણે નાગરિકો તરીકે નક્કી કરવાનું છે કે આપણે કોને મદદ કરવાની છે આ લોકો જેને આપણી ઉપર ઈળી વરહ રાજ કર્યું હિન્દુસ્તાન ઉપર પચાસ વરહ રાજ કર્યું સાહેબ આજે કચ્છને પીવાનું પાણી મળે નર્મદાનું પાણી કચ્છને સીમાડે પોગાડી દેવાનું કામ આપણી સરકારે કર્યું સાહેબ એ પાણી ઉપડ્યું ક્યાંથી કેવડિયા કોલોની કેટલા કિલોમીટર દૂરથી એ પાણીને અહીંયા આવે હું અહીંયા પંચાણું ની ને અઠ્ઠાણું ની ને એની સભાઓમાં આવતો ત્યારે વડીલો બેઠા હોય ને મને એમ કહેતા કે રૂપાલા તમે નર્મદાની બધા વાતો કર્યા રાખો છો પણ અમારી સાંભળીણમાં આવવાની છે કે પછી

કોંગ્રેસ પક્ષ સિવાયના તમામ રાજકીય પક્ષોએ પણ નરેન્દ્રભાઈને ટેકો આપ્યો હતો તમામ પક્ષોએ એકલી કોંગ્રેસ નહોતી આવી અને નરેન્દ્રભાઈની જીએમડીસી ના ગ્રાઉન્ડ ઉપર કરેલી આ તપશ્ચર્યાને ને પરિણામે ઊંચાઈ વધારવા માટેની મંજૂરી દિલ્હીની સરકારે જખ મારીને આપવી પડી હતી અને તમે અહીંયા આવીને અમારા રાજ્યમાં આવીને એવું ભાષણ કરી જાઓ કે નરેન્દ્ર મોદી મને મળ્યા નહોતા એવી વાત કરાય છે વડાપ્રધાન તરીકે અને આ મુદ્દો ક્યાં એકલા ગુજરાત હતો આ યોજના અરે ચાર રાજ્યો સંકળાયેલા છે મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર રાજસ્થાન અને ગુજરાત આ ડેમ નું સ્થળ આપણા રાજ્યમાં છે એટલે આપણે અમલીકરણ એજન્સી તરીકે કામ કરીએ છીએ બાકી ચાર રાજ્યોની આરે આ યોજનાને પનારો છે ખર્ચો ચારેય રાજ્યોએ આપ્યો છે મહારાષ્ટ્ર સરકારે ખર્ચો આપ્યો છે આ યોજનામાં મધ્યપ્રદેશની સરકારે ખર્ચો આપ્યો છે રાજસ્થાન સરકારે ખર્ચો આપ્યો છે અને જેટલી વીજળી પેદા થાય છે એ વીજળીમાંથી અઠ્ઠાવન ટકા વીજળી મધ્યપ્રદેશને મળે છે 26% ટકા વીજળી મહારાષ્ટ્રને મળે છે રાજસ્થાનને અમે પાણી આપીએ છીએ પાણી પહોંચાડી દીધું છે ચારેય રાજ્યોને લાભ પણ ચારીય રાજ્યોને મળે છે ચાર રાજ્યો સાથે ફાળવું છું એક પણ નેતા આ બાબતમાં એક લીટી નથી બોલ્યા નરસિંહ આપણા ભાઈ મનમોહનસિંહજી અહીંયા આવીને એવું બોલ્યા કે મને નરેન્દ્રભાઈ મળ્યા નતા પણ તમે નરેન્દ્રભાઈનું નામ દીધું તો તમે ગુજરાત કોંગ્રેસના કોઈ નેતા તમને મળવા આવ્યા હતા એની ચોખવટ કરો પ્રશ્ન તો રાજ્યનો હતો ને અહીંયા અમે એ લોકો વિરોધ પક્ષમાં હતા કેન્દ્રમાં તો એની સરકાર હાલતી હતી તો એ એના આગેવાનો કોઈ તમને મળવા આવ્યા હતા અને એ આવ્યા હોય તો એનાય નામ આપો અને એણે રજૂઆત કરી હોય તો રજૂઆત ઉપર તમે શું કર્યું તું એ કહ્યો

નરેન્દ્રભાઈ મોદીના હાથમાં ગુજરાતનું સુકાન આવ્યું એટલે આ યોજનાને સુપેરે પાર પાડવા માટેનું કામ પૂરું થયું મિત્રો કચ્છના વિકાસને કારણે કચ્છમાં સરકારે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાએ ગુજરાત સરકારે નરેન્દ્રભાઈએ અત્યાર સુધી જે કામ કર્યા છે એને કારણે તમે કચ્છની તમામ સીટો એકલા છબીલભાઈ નહીં કચ્છની તમામ સીટો ભારતીય જનતા પાર્ટીને ખાલી કચ્છના કારણે જીતાડી દો પણ દસ વર્ષ સુધી ગુજરાતના વિકાસને રોકવાનું પાપ કેન્દ્રની કોંગ્રેસની સરકારે કર્યું છે એને સજા કરવી જોઈએ કે નહીં એ પૂછવા માટે હું આવ્યો છું એને સજા કરવી જોઈએ કે નહીં એને જો સજા કરવી જ હોય તો નવમી તારીખે કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ જાય એ પ્રકારનું મતદાન થવું જોઈએ એ પ્રકારનું મતદાન આપણે કરવું પડે મિત્રો આ લોકો જે વાતો કરી રહ્યા છે લોકોને ગુમરાહ કરવાની હું તો એમ કઉ છું મિત્રો અઢાર તારીખે પરિણામ આવી જશે ચૂંટણી પૂરી થઈ જશે પછી આપણે દુનિયા સામે આ બોલશું કે અમારા ગુજરાતમાં લાઈટ નથી અમારા ગુજરાતમાં પાણી નથી અમારા ગુજરાતમાં રોડ નથી આવું આપણે આ ચૂંટણી પછી બોલશું રે મત તો આગળ જ્યાં જવાના છે ત્યાં જશે તમે ગુજરાતને દુનિયામાં બદનામ કરવાનું છે ને માટે કરો છો કાઈ નથી થયું કાંઈ નથી થયું અહીંયા કચ્છમાં દસ હજાર રૂપિયે વીઘો જમીન કોઈ લેવા વાળું હતું દસ હજાર રૂપિયે લેવા વાળું નતું દહ લાખ રૂપિયા ત્રણ કોઈ વેસવા વાળા છે હા કાંઈ નથી કર્યું તા હેમ હવામાંથી ભાવ વધી ગયા અને દહ લાખ રૂપિયા તો સીમાડાનો ભાવ છે જેને રોડની પટીયું ઉઢી ગઈ છે તો ચાર વાગ્યા સુધી ઉઠતાય નથી તો ચાર વાગ્યા પછી મળો એમ હા ત્યાં જમીન છે પછી ચાર વાગ્યા વાત થાય અત્યારે નહીં થાય હા શું છે ખોટું અને આ ને આ દેખાતું નથી દેખાતું નથી મિત્રો આખા એ દેશની અંદર હમણાં મને માહિતી મળી અમારા વિજયભાઈ રૂપાણીએ બે ત્રણ વાતો મારા ધ્યાનમાં મૂકી હતી સાહેબ પંચાણું માં હું મિનિસ્ટર બન્યો પહેલો વહેલો ભાજપનો હું તમારી આમ સામે બે હતો અને જોર જોરથી જે બોલાવતો હતો પંચાણું સરકાર બની મને પ્રધાન બનાવ્યું ત્યારે ગુજરાતના ખેડૂતોને અઢાર ટકા વ્યાજે રૂપિયા મળતા હતા સહકારી મંડળીમાં અઢાર ટકા તમે કલ્પના કરો અઢાર ટકા વ્યાજ ખેડૂતો ભરતા હતા પંચાણું ની અંદર આપણી સરકાર આવી અને આજે આ બે હજાર ને હત્તર થઈ ગુજરાતમાં ભાજપ ની સરકાર છે ખેડૂતો ત્રણ લાખ રૂપિયા સુધી લીધા પાછા દૂધે દઈ જાવ તમારે કઈ દેવા લેવાનું નહી આ વ્યવસ્થા આપણી સરકારે કરી છે હમણાં એક જીઆર કર્યો આ વર્ષે નવી શરત જૂની શરત એ અમારા વખતે અમે કર્યું તો અડધા તો સમજતા જ નહોતા કે નવી શરત જૂની શરત શું છે બોલો અશોકભાઈ ભટ્ટ મને યાદ આવે છે અમારા મહેસૂલ મંત્રી હતા અને એ વખતે અમે એની પાસે નવી શરત જૂની શરત મંજૂર કરાવેલી તો એ બોલું મોડું થતું હોય તો હું રોજ ફોન કરું નવી જૂની નું શું થયું ભાભી એક જ મારી માથે બગડ્યા હે તમે જ્યોતિ ભાભી રીતસર પૂછી શકો છો કોઈને પરિચય હોય હજી છે ભાભી તો છે ભૂષણ ના મમ્મી ને કોઈક મળે તો કોઈ પૂછજો કે તમને આ રૂપા લાયરે ચ્યુત થયું તું તમે મને કે હું અહીંયા ઘરે કાંઈક કામે જઈ છીડો તો મને કે તું રોજ ઉઠીને નવી જૂની નું શું કિરા રાખે તું તારો ભાઈ અરે મેં કીધું ભાભી આ નવી શરતની જમીનમાંથી જૂની શરતમાં કરાવવા હાટું થઈને હું આ મારા ભાઈ વહે મહેનત કર્યા રાખું છું હું જૂની કરાવવાના મતનો છું તમે કરો કેવા કાયદા આ ખાતે નહોતી બાપની જમીન ના ભાગ પડે નઈ નવી જૂની શરતમાં કલેક્ટરને કલેક્ટર ને પરવાનગી હવે કલેક્ટર આપણને ખેડૂત ને કે સાંભળે તલાટીએ વીસ વર્ષ સુધી આપણી પાસે ઠેલા ઉપડાવ્યા સરપંચો પાસે સરપંચો સો લઈને આવે આ તલાટી સાહેબ છે મારી પાસે ઓળખાણ કરાવે સરપંચ સાહેબ કે અમારા દવે સાહેબ આપણા તલાટી સાહેબ છે અને થેલો તું ઉપાડીમાં તું સરપંચ સો આવું કેટલાય સરપંચ સોને મારે કહેવું પડતું છે હવે એમાં એ કલેક્ટર કીધી અને પરવાની કે હવે દલશુખભાઈ આપણા મહેસૂલ મંત્રી હતા કોંગ્રેસની સરકાર હું દલશુખભાઈ ને મળું બધું સાહેબ આ ખેડૂતનું કાંઈક કરો તમારી પાસે તાણે અધિકાર છે અને આવું અમને હેરાન કરે એનું તો ક્યાંક રસ્તો કાઢો તો હું એને મંજૂરી આપવાનું કહી દઉં છું મેં વિસ્તારમાં જઈને કીધું ખેડૂતોને અરજી કરો મંજૂરી મળી જાય નવી શરત ભાગ પાડવાની પછી હું તો ભૂલી ગયો વળી પાછું ત્રણ ચાર મહિને ક્યાંક ગામડામાં ક્યાંક જવાનું છું જ મેં પૂછ્યું એટલે મંજૂરીઓ મળે છે તો ખેડૂતોએ કીધું કે હા સાહેબ મંજૂરી મળે છે એટલે મેં કીધું સારું થયું દલસુખભાઈ નો આભાર માની આવું આટલું તો કર્યું ત્યાં વળી એક અમારા કાકા થતા હોય રહી ન હો કે તું ઉતાવળો થામાં મંજૂરી મળે છે પણ થોડીક મોંઘી પડે છે બોલો એટલે મેં કીધું નક્કી પાછો કાંઈ ઘૂંસવાડો થયો લાગે છે એટલે મેં વિગતવાર પૂછ્યું મેં કીધું હું ભાવી પડે છે કો એટલે આપણે એને રજૂઆત કરતા મને ફાવે તો મને કે અમારે ચાર છોકરા હોય તો કલેક્ટરને પાંચમો ગણવો પડે કે આ કાયદા તમે આઝાદીમાં ત્રિ વર્ષ રાજ્યમાં રેખા એમાંથી બાર કાઢવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું ને હમણાં વિજયભાઈ એ મને વાત કરી કે હવે અમે એવો નિયમ કરી નાખ્યો હોળ વર્ષથી એક ધારો નવી શરતની જેના નામની એન્ટ્રી પડતી હોય ને એને પૂછ્યા વગર જૂની કરી નાખવાની ખેડૂત પૂછવાનું નહીં નવી હોય જૂની એન્ટ્રીઝ પાડી દેવાની આ પ્રકારની વિગતો નાની નાની હજારો વાતો ભલા એક બે નહીં પચાસ વાતો આ લાઈટ હમણાં કોંગ્રેસના આગેવાનો એ જાહેરાત આપી કે અમે બે મહિને બિલ આવે છે એને બદલે હવે એક મહિને બિલ આવે એવું કરી દેવું બોલો ચૂંટણી વસન આપ્યું એનું વસન ફરે છે એટલે મેં કીધું તમે બિલ વરાહતીનું એટલે મહિનાનું બે મહિનાનું બદલે મહિનાનું કરીને મત માંગો છો આ સો વી કલાક આપીએ એનું હું એ કે તમે બલેન્સ સોવી કલાક આપી પણ અમે બિલ મહિને આપશું મેં કીધું સારું છું મહિનાનું કીધું નકર એમ કે એક મહિનો એડવાન્સ આપતા જ હું કશું કરવાના નથી કશું કર્યું નથી અને રાજ્યના અને વિકાસના વિરોધી કોંગ્રેસીઓને સબક શીખવાડવા માટે હિન્દુસ્તાન ની અંદર મિત્રો ગુજરાતનો જે દેશમાં ડંકો વાગે છે ને એનું કારણ નરેન્દ્રભાઈ મોદી તન ટમ સુધી આપણા મુખ્યમંત્રી રહ્યા ને એને કારણે એને કારણે છે હવે એ દેશના વડાપ્રધાન બન્યા છે તમને જાણીને આશ્ચર્ય થશે મિત્રો નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પછી એની ઓફિસમાં એને ખબર પડી કે હજી હિન્દુસ્તાનના અઢાર હજાર ગામડા એવા છે કે જેમાં થાંભલો જ નથી આ કોંગ્રેસીઓના કાનમાં કેજો કે તમે નથી ચ્યું નથી ચ્યું કરીને જે સરકારમાં અમે એ સરકાર ચૂંટાણીને અઢાર હજાર ગામડા હિન્દુસ્તાનના એવા છે એણે જે વીજળી નહીં થાંભલો જ નથી જોયો ગુજરાતમાં જેમ અઢાર હજાર ગામડાને આપણે ચોવીસ કલાક વીજળી આપી એક વર્ષ પછી હિન્દુસ્તાનનું એક ગામ એવું નહીં હોય કે જેમાં વીજળી નહીં હોય એક જ વર્ષ હવે બાકી છે હિન્દુસ્તાનના તમામ ગામડાઓને વીજળી આપવાનો કાર્યક્રમ આપણે કરી રહ્યા છીએ મિત્રો પાયાના પ્રશ્નોને ઉકેલવા માટે માણસ પુરુષાર્થ કરી રહ્યા છે અઢાર કલાક કામ કરે એવો વડાપ્રધાન પહેલી વખત આ દેશને મળ્યો અઢાર કલાક કામ કરે આપણને શરમ આવે કે આપણે શું કરીએ છીએ જે માણસ વડાપ્રધાન થયો પછી તો આરામ ન કરે આજે ત્રણ વર્ષ થયા હજી સુધી હાથે માથે રજા નથી પડી અમારે તો ઈ પ્રોબ્લેમ એને પડે નહીં અમારે હાલે છે ભાલે સામાન ઘોડા ઉપર જીન હેઠા જ નથી ઉતારવા દેતા ગુજરાત ગુજરાતમાં હતા તે મારો તો અનુભવ હતો એમ એક દી રાત્રે હું એને ફોન ઓછા કરું પણ કોઈ અટાટ આવ્યું હોય તો કરવું પડે એવું હોય તો કરવું તો મેં ફોન કર્યો હતો અગિયાર સાડા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો હતો ફોનમાં જે કામ હતું બે મિનિટમાં મેં કહી દીધું એણે આ પાડી દીધી વાત પૂરી થઈ પણ હું નંબર જોઈને મને ખબર પડી કે આ તો નંબર ઓફિસનો છે એટલે મેં પૂછ્યું મેં સાહેબ હજી ઓફિસમાં બેઠા મને કે હા આવે થોડુંક છે જ પતાવીને પછી જાઉં છું હવે મેં કીધું સાડા અગિયાર જ્યાં હું પતાવીને જાઉં છું તમારે તો કોઈ મિસ કોલ કરે એવું છે નહીં બહાર બુંગણ હલવાણા બધાના